હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા ભીંડી. તો મેં અહીંયા અઢીસો ગ્રામ ભીંડો લીધો છે, બસો બસો અને પચાસ ગ્રામ, અને કુમળો લીધો છે, એક મોટું ટમેટું, લસણ અને મરચાં, એક મરચું લીધું છે એટલે તીખાશ માટે, અને દહીં લીધું છે એક કપ જેટલું. તો આપણે ભીંડો છે એને આવી રીતે તમારે કુમળો લેવાનો છે, બહુ મોટી સાઇઝમાં નથી લેવાની, સિંગ સિંગની સાઇઝ છે એ નાની લેવાની છે. અને આ રીતે બે સાઈડથી કટ કરી અને વચ્ચે કાપો મૂકવાનો છે. આપણે બહાર મળે રેસ્ટોરન્ટમાં એવું આપણે ઢાબા સ્ટાઇલથી બનાવીશું આજે ઘરે શાક. અને આ શાક છે એ બહુ ટેસ્ટી એવું બને છે. આ શાકમાં બાજરાના રોટલા સાથે સર્વ કરો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. રોટલી સાથે પણ તમે સર્વ કરી શકો છો. હવે આપણો ભીંડો છે એ બધો એકદમ સમારાઈ ગયો છે. તો હવે એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું એડ કરીશું. તો આ રીતે બે મિક્સ કરી અને આપણે દસક મિનિટ સુધી આ રીતે હલાવી અને દસક મિનિટ સુધી આપણે રેસ્ટ થવા દઈશું. ભીંડાને એકદમ સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ભીંડાનો મસાલો કરી લઈશું. તો મેં એક ટમેટું આપણે મિક્સર જારમાં આપણે એડ કર્યું છે, એને પીસી લઈશું બરાબર. આપણું ટમેટું પીસાઈ ગયું છે. તો હવે લસણ ને આદુની પેસ્ટ આપણે તૈયાર કરીશું. હવે તમે જોઈ શકો છો આપણા ભીંડામાં મસાલો સડી ગયો છે અને આ રીતે હલાવી અને આપણે તેલ એક પેનમાં મેં ગરમ થવા મૂકી છે. આપણું તેલ હલકું ગરમ થઈ જાય એટલે જીરું એડ કર્યું છે મેં, અને આ રીતે ભીંડો પણ આપણે નાખી દેવાનો છે. ભીંડાને પાંચક મિનિટ સુધી આ રીતે ધીમે ધીમે સાતળી લેવાનો છે. ભીંડો એકદમ સતળાઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે એને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણો ભીંડો કેટલો સરસ એકદમ લીલો અને કલર પણ કેટલો સરસ આવી ગયો છે. ભીંડામાં મસાલો કેટલો સડી ગયો છે. આ રીતે તમારે ભીંડો બનાવશો તો જરૂરથી તમારો ભીંડો સારો એવો બનશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. આ રીતે આપણે ભીંડો ફ્રાય કરવાનો છે અને ગેસની ફ્લેમ મેં હાઈ રાખી છે અત્યારે, એટલે આપણો ભીંડો છે એ એકદમ જલ્દી સતળાઈ જાય. અને પછી બહુ વધારે પડતું તમને લાગે કે હવે ભીંડો ચડી ગયો છે તો ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. તમે જોઈ શકો છો આપણો ભીંડો એકદમ સતળાઈ ગયો છે. તો એક બાઉલમાં કાઢી લઈશું.
હવે આપણે વઘાર કરીશું. તો મેં એક ચમચી જેવું મેં જીરું એડ કર્યું છે. એ ગરમ મસાલો એડ નથી કર્યો, કીપ્સ કર્યો છે. તમે ગરમ મસાલા નાખી શકો છો. લ તજ અને તમાલપત્ર, એક લવિંગ આ નાખો તો ભીંડો એકદમ એનો સારો એવો ટેસ્ટ આવે છે. અહીંયા મેં આદુ લસણની પેસ્ટ પહેલાં એડ કરી છે, પછી આપણે ડુંગળી પણ એડ કરી, ઝીણી ઝીણી સમારેલી બે ડુંગળી છે એ મેં એડ કરી છે. આ રીતે આપણે હલાવતા જ રહેવાનું છે. હવે મેં અહીંયા ટમેટાની ગ્રેવી છે એ પણ એડ કરી દીધી છે અને આ રીતે ત્રણેક મિનિટ સુધી આપણે આ મસાલાને સતળાવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું ગ્રેવી છે એકદમ સતળાઈને તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. મેં બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે. અડધી ચમચી જેટલું મેં જીરા પાવડર, એક ચમચી જેટલું મેં જીરા પાવડર, અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કર્યું છે અને આ રીતે બરાબર એને મિક્સ કરી લેશું આપણે. હવે તમે જોઈ શકો છો, આપણો મસાલો એકદમ લાલ અને એકદમ ટેસ્ટી એવો બની ગયો છે. અને ઉપરથી આપણે દહીં હતું, એક કપ જેવું મેં દહીં લીધું છે. આપણે દહીં નાખીને આ રીતે આપણે ગ્રેવી છે એ બરાબર મિક્સ કરી લેવાની છે. જ્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ મિક્સ થઈ ગઈ છે અને તેમાં પણ તેલ છે એ છૂટું પડી ગયું છે. હવે ઉપરથી મેં એક ચણાનો લોટ એક ચમચી જેવો એડ કર્યો છે. એનાથી સારો એવો ટેસ્ટ આવે છે અને ગ્રેવી પણ એકદમ જાડી એવી બને છે. આ રીતે તમે બનાવશો તો મસાલા ભીંડી એકદમ સારી એવી બનશે અને એકવાર બનાવશો તો તમને બીજી વાર બનાવવાનું મન થશે. એટલે આ રીતે બનાવવાનું. હવે થોડુંક મેં અહીંયા એક ચોથાઈ ભાગનું પાણી નાખ્યું છે કપ. હવે આ રીતે ભીંડો આપણે છે એ બરાબર મિક્સ કરી લેશું. હવે આને એક એકથી બે મિનિટ સુધી જ આપણે સાતળવાનું છે, વધારે નથી સડવા દેવાનું ભીંડાને. અને ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણો ભીંડો એકદમ મસ્ત બની ગયો છે અને ઉપરથી કોથમીર આપણે ગાર્નિશ કરીશું. તો અમારો જો રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.